વલભીપુરની ફૂલવાડી વિસ્તારમાં 5 વર્ષીય બાળકને ઝેરી જીવડું કરડી જતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં બાળકનું મોત નિપજતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. વલભીપુરના ફૂલવાડી વિસ્તારમાં દિનેશભાઈ રાણાભાઈ વાઘેલાના 5 વર્ષીય પુત્ર જિજ્ઞેશને ઝેરી જીવડું કરડી ગયું હતું, જેમને પ્રથમ વલભીપુર, ત્યારબાદ ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન જિજ્ઞેશ દિનેશભાઈ વાઘેલાનું મોત નિપજતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.